પીએનબી કૌભાંડ કેસના મુખ્ય આરોપી ભાગેડુ નીરવ મોદીની વધુ એક જામીન અરજી ફગાવી દેવામાં આવી છે. તેણે સોળ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ લંડનની વેસ્ટમિનિસ્ટર મેજિસ્ટ્રેટ કોર્ટમાં પાંચ વખત અરજી દાખલ કરી હતી. નીરવ છેલ્લા પાંચ વર્ષથી જેલમાં છે. લાંબી જેલની સજાને ટાંકીને તેણે પાંચમી વખત અરજી કરી હતી. તેમની અગાઉની અરજી સાડા ત્રણ વર્ષ પહેલા ફગાવી દેવામાં આવી હતી. કોર્ટમાં સુનાવણી દરમિયાન નીરવ પોતે હાજર થયો ન હતો, જો કે તેમનો પુત્ર અને બે પુત્રીઓ ગેલેરીમાં હાજર હતા. મહત્વનું છે કે નીરવ મોદી પર પીએનબી પાસેથી લોન લઈને લગભગ ચૌદ હજાર કરોડ રૂપિયાની છેતરપિંડી કરવાનો આરોપ છે. કૌભાંડ પ્રકાશમાં આવ્યા બાદ તે જાન્યુઆરી બે હજાર અઢારમાં દેશ છોડીને ભાગી ગયો હતો. નીરવની ઓગણીસ માર્ચ બે હજાર ઓગણીસના રોજ દક્ષિણ પશ્ચિમ લંડનમાંથી ધરપકડ કરવામાં આવી હતી. ત્યારથી નીરવ મોદી જેલમાં બંધ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.